વનપાલની પ્રિપરેશન કરતા વિદ્યાર્થી મિત્રોને અનુલક્ષીને આપણી MCC Junagadhની એપ્લિકેશનની અંદર દોસ્તો, અત્યારે નવરાત્રી સ્પેશિયલ ડિસ્કાઉન્ટ ઓફર ચાલુ છે, જેની અંદર તમને 2250 રૂપિયાની અંદર દરેકે દરેક વિષયના અદ્યતન નવા વિડીયો લેક્ચર મળશે. દરેકે દરેક વિષયનું તમને એની અંદર પીડીએફ સ્વરૂપે મટીરિયલ મળશે. Most IMP MCQ, model paper, current affair, આ બધી વસ્તુ તમને એની અંદર મળવાપાત્ર રહેશે. કે સર, અમે 2250 રૂપિયા પે કરી અને કોર્સની અંદર જોડાઈએ એ વાત બધી બરોબર છે, પણ અમને વેલિડિટી ક્યાં સુધી મળશે? તો દોસ્તો, તમારી પરીક્ષા નહીં આવે ત્યાં સુધીની તમને વેલિડિટી એની અંદર મળી રહેવાની છે. તો તમારે એપ્લિકેશનની અંદર જોડાવા માટે શું કરવાનું રહેશે? પ્લે સ્ટોરની અંદર જઈ MCC Junagadh નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી અથવા તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાંથી પણ તમે એપ્લિકેશનને ડાઉનલોડ કરી અને બાય કોર્સિસની અંદર જે કોર્સની અંદર તમે જોડાઈ શકો. વધારે ઇન્ક્વાયરી માટે, વધારે ઇન્ફોર્મેશન માટે તમે 90992 11012, આ આપણા જે કોન્ટેક્ટ નંબર છે એની ઉપર દોસ્તો તમે કોન્ટેક્ટ પણ કરી શકો છો. મળીએ તો આ જ લેક્ચરની અંદર 8:30 વાગે સિંહ સાહેબ સિરીઝની અંદર દોસ્તો. Thank you, thank you so much.